નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર રવિવારની કપાસની જે અપડેટ્સ આવેલી છે તે, ત્યારબાદ આખા અઠવાડિયાનો આપણે સંપૂર્ણ રિવ્યૂ મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો ગઈકાલે પણ કપાસની આવકોમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે, જેના લીધે ભાવમાં વાત કરીએ તો પંદરક રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો, ઘણા ખરા માર્કેટ યાર્ડોમાં હવે પંદરસો પ્લસ ભાવ બોલાવા લાગ્યા છે, જેમાં રાજકોટ, બોટાદ, જામજોધપુર, બાબરા, મોરબી, બગસરા, માણાવદર, ધ્રોલ અને અંજાર આ માર્કેટ યાર્ડો એવા છે જ્યાં પંદરસો પ્લસ કપાસના ભાવ બોલાયા છે અને આમાંના અમુક માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ ચૌદસો નેવું પંચાણું સુધી બોલાયા છે. અને એવરેજ ભાવની અત્યારે એવરેજ બધા જ માર્કેટ યાર્ડોની વાત કરીએ તો ચૌદસો સિત્તેર પ્લસ બધા જ માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો મેં તમને જેમ કહ્યું એમ બારસોથી લઈને ચૌદસો સિત્તેર કપાસના સૌથી ઊંચા ભાવ શનિવારની હરાજી મુજબની વાત કરીએ તો પંદરસો વીસ રૂપિયા માણાવદરની અંદર બોલાયા છે. હવે ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદા છપ્પન હજાર ત્રણસોએ બોલાયો છે, જેમાં બસો પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો એકાણું પોઈન્ટ અઠ્ઠાવન ડોલરે ચાલી રહ્યો છે, જેમાં પણ બે પોઈન્ટ અડતાલીસ ડોલરનો સુધારો જોવા મળ્યો છે. ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો જે ચુમ્માલીસ હજાર બેલે હતી તે ઘટીને ચાલીસ હજાર બેલે આવી ગઈ છે, જેના લીધે મેં તમને જેમ કહ્યું હતું તેમ કપાસના ભાવમાં વધારો જોવા મળશે અને આવકો જેમ જેમ ઘટતી જશે તેમ તેમ કપાસના ભાવ વધતા જશે. અને સોમવારે પણ જો આવકો ઓછી થશે તો જે આ ઘણા ખરા માર્કેટ યાર્ડો જે પંદરસોની નજીક છે તે પંદરસો પ્લસ ચાલ્યા જશે અને બાકીના જે માર્કેટ યાર્ડો છે તે પંદરસોની નજીક આવી જશે. હવે ખેડૂત મિત્રો, કપાસ ચર્ચામાં આપણે અઠવાડિયાનું સંપૂર્ણ રિવ્યૂ મેળવી લઈએ તો આખા અઠવાડિયા દરમિયાન એક વાત કરીએ તો ખેડૂતો માટે આ અઠવાડિયું છેલ્લા ત્રણ દિવસથી તો બહુ સારું રહ્યું છે. અગાઉના ત્રણ દિવસ ઠીકઠાક હતું, પરંતુ જ્યારથી ગુરુ, શુક્ર અને શનિની વાત કરીએ તો ખેડૂતો માટે જોરદાર રહ્યું છે અને બધા જ દિવસે કપાસના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. અને હવે જે ખેડૂત મિત્રો માર્કેટ યાર્ડોમાં કપાસ વેચવા જાય છે તેમને પણ તેમને જે પોષણક્ષમ ભાવ હોય છે તે હજી નથી મળતા, પરંતુ જે યોગ્ય ભાવ હોય છે તે થોડા થોડા મળી રહ્યા છે. હવે બીજી વાત એ કરવાની હતી કે સોમવારે ફરી એકવાર માર્કેટ ખુલશે ત્યારે સમગ્ર બજારનો આધાર મેં જેમ કહ્યું હતું તેમ આવકો પર જ રહેલો છે. જેવી આવકો વધશે એવા કપાસના ભાવ ઘટશે અને જેવી આવકો ઘટશે એવા કપાસના ભાવ વધશે. મિત્રો, આ જ યાદ રાખવાનું છે, આવકો ઘટાડો જેના લીધે કપાસના ભાવમાં વધારો થશે થશે થશે, સો ટકાની વાત છે. અને આ હતી આજની આપણી કપાસ ચર્ચા. જેટલી બને એટલી શેર કરજો જેથી ખેડૂતોના પણ જ્ઞાન વધારો થાય. હવે આવા જ એક વિડીયો સાથે આવતા વિડીયો મળશું. અસ્તુ, જય.